નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિલેશ મુળિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત સાથે આપણે અવનવા ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની કંઈક નવી માહિતી એ તમારા સુધી પહોંચાડીએ છીએ. હાલ માવઠા પછી ઘણા ખેડૂત મિત્રોને ચોમાસું પાકમાં એ નુકસાન થયું છે. એ પછી ખાસ કરીને ઘાસચારાના પાકોમાં એ ઘણું નુકસાન છે. ત્યારે શિયાળુ વાવેતરની અંદર જુવાર, ઘઉં અને બીજા અન્ય ઘાસચારાના પાકોનું વાવેતર વધ્યું છે. તો આવા સમયે આ પાકોની અંદર આવતી ઈયળોનું નિયંત્રણ એ કેવી રીતે કરવું અને પ્રાકૃતિક રીતે ઘાસચારો તૈયાર થાય અને પશુઓને સારો ઘાસચારો મળે એના માટે કેવા પગલાં ભરીએ? તો આપણે ભાઈએ જે જુવારની અંદર આવતી ઈયળ માટે એ ફટાફટ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે, તો એનું રિઝલ્ટ એમને કેમ કેવું મળ્યું છે એ ભાઈ પાસેથી આપણે જાણવાનો એ પ્રયત્ન કરીશું. તમારું નામ,
મારું નામ કાનાભાઈ ભાલિયા, બોરડા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
ગામ, તાલુકો, તમારો મોબાઈલ નંબર?
નવ્વાણું તેર તેત્રીસ પંચાવન પંચાવન.
બરાબર. હવે તમે આ જુવારનું વાવેતર કેટલા વીઘામાં કર્યું છે આ વખતે?
આ મારે અંદાજે અઢીથી ત્રણ વીઘા જેવું છે, પણ અંદાજે અઢી વીઘા છે.
બરાબર. કયા સમયે વાવેતર કરેલું છે?
આ મેં વાવેતર આપણે માવઠાને પહેલાં આગલે દિવસે જુવાર વાવી દીધી હતી.
બરાબર. અને પછી આ માવઠા પછી ઉગાવાનું ચાલુ થઈ ગયું.
હા, ઉગાવવાનું શરૂ થઈ ગયું.
બરાબર. હવે આ જુવારને વાવ્યા પછી તમારે આની અંદર કેવા પ્રશ્નો આવ્યા હતા?
પ્રશ્નો આની અંદર બીજો તો કોઈ નહોતો કે સહેજ ઈળનો પ્રશ્ન હતો, કઉની ઈળનો પ્રશ્ન હતો અને થોડીક ઉપડવામાં થોડીક કેવરાવતી.
બરાબર. હા હા. તો ઈયળનો પ્રશ્ન આવ્યો તો તમે આ જે ફટાફટ દવાનો છંટકાવ કર્યો તો એના પછી તમને રિઝલ્ટ કેવું મળ્યું?
રિઝલ્ટ ખૂબ સરસ. એ એ દવાનો ઉપયોગ કર્યા પછી આપણે આની અંદર કોઈ બીજી દવાનો ઉપયોગ કર્યો નથી અને આનું રિઝલ્ટ જ આપણને દેખાણું છે.
બરાબર.
અને તમે જોઈ શકો છો કે આની અંદર કોઈ કડસા બાબતે એ કોઈ એક ઈળ આપણને દેખાતી નથી કોઈ જગ્યાએ એમ.
હા, આખા ખેતરની અંદર આટો મારીએ તો કોઈ પણ જગ્યાએ અત્યારે કોઈ પ્રશ્ન?
નહીં નહીં, કોઈ કોઈ જગ્યાએ કોઈ એમનો એક ક્યારામાંથી કે દસ પાંદડા બળેલા છે કે આને ઈળ છે એવું કોઈ હજી પ્રશ્ન નથી.
હા, બરાબર. તમે ફટાફટનું માપ કેટલું રાખ્યું હતું?
મેં દસ એમએલનો
બરાબર. તો આનાથી તમને ફાયદો થયો ખરો?
હા ફાયદો, ખૂબ ફાયદો થયો છે.
આને બીજા ખેડૂતોને આપણે ભલામણ કરવી હોય, વાપરવી હોય તો વાપરી શકાય ખરું?
વાપરી શકાય ને, કઈ રીતે કેમ ન વાપરી શકાય? કારણ કે આ એક આ ઓર્ગેનિક જે દવા આવે છે ને, અને ઘાસચારા માટે તમે દાખલા તરીકે તમે બાયોડોઝ છાંટો તો એના તત્વો છે એ તો જુવારની અંદર કે કોઈ પણ એ હા પશુના ઓલામાં જાય છે.
હા હા હા. એની અંદર જવાના છે ને એમાંથી પશુના મોંમાં જવાના.
એટલે માલની અંદર એક પ્રોબ્લેમ એ થાય કે પશુની અંદર તમે દવાનો જ ઉપયોગ જે કરો છો ને એ દવા જ એના પેટમાં જાય છે, એના હિસાબે આ પ્રોબ્લેમ થાય છે ઉથલા મારવાનો.
હા હા,
અને દેશી દવા જેટલી તમે, મેં તો સિંગ પણ ઓર્ગેનિક કરી હતી ગાય આધારિત, એનો પાલો પણ મારે છે જ તે, એ માલને સારવા માટે જ રાખેલો છે.
બરાબર. હા હા હા, બરાબર બરાબર.
એટલે આ ઓર્ગેનિક દવાનો ઉપયોગ હું તો કહું બધા ખેડૂત કરે એવી મારી અપીલ છે.
ખૂબ સરસ. તમે આજે ફટાફટ દવા જે છે ક્યાંથી લાવેલા હતા?
હું બોર્ડ એટલે આવ્યો હતો શંભુભાઈના એગ્રેથી, સત્યમ એગ્રોમાંથી.
આ તો સત્યમ એગ્રોમાંથી શંભુભાઈ પણ આપણી સાથે છે, આપણે એમનો પરિચય પણ એ લેશું. એ તમારું એગ્રોનું નામ ને તમારું સરનામું આપજો.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારો એગ્રો છે બોરડા બોરડી રોડ ઉપર સત્યમ એગ્રો સેન્ટર.
એગ્રોનું નામ,
મારું નામ છે શંભુભાઈ વાળા.
તમારો મોબાઈલ નંબર?
મારો મોબાઈલ નંબર છે છોતેર બાવીસ એકાણું ત્યાંસી ત્યાંસી.
બરાબર. હવે તમે આ ફટાફટ દવા ભાઈને ઉપયોગ કરાવી છે અને રિઝલ્ટ ખૂબ સારા મળ્યા છે, તો ખાસ ખેડૂત મિત્રો, શિયાળુ તમારી પાસે કોઈ પણ પાક હોય એનું વાવેતર કરતા હોય, ચણા હોય, ઘઉં હોય કે અન્ય કોઈ પણ પાક હોય, તો એની અંદર જો ઈયળનો પ્રશ્ન આવતો હોય તો દસ એમએલ પ્રતિ પંપ નાખી એનો જો આનો છંટકાવ કરી દેવામાં આવે તો લાંબા સમય સુધી એ કોઈ પણ પાકની અંદર એ ઈયળ આવવા દેતું નથી. અને જો ઈયળ આવી ગયેલી હોય તો રીંગણીની ડોકા મોરડી પણ શું કામનું હોય એ પણ એનું કાઢી નાખે છે, એવું આનું રિઝલ્ટ એ છે.
નિયંત્રણ આવે છે.
તો અવશ્ય ખેડૂત મિત્રો, આ તમે ફટાફટ દવાનો એ ઉપયોગ તમારા શિયાળુ પાકોની અંદર તમે એ કરી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.